નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. અમરેલીમાં એક નિર્દોષ, માસૂમ, ગરીબ દીકરીને સરા જાહેરમાં બે ઇજ્જત બદનામ કરવાનું જે કાવતરું કર્યું છે એ બાબતે મારું એટલું જણાવવાનું છે કે આ દીકરીને નીચેની તાલુકા અદાલત કે સેશન્સ કોર્ટ કે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી જે કંઈ પણ કાયદાકીય મદદની જરૂર છે, જામીન કરાવવા માટેથી લઈ જે કંઈ જામીનની પ્રોસેસ પૂરી કરવા માટે, તો મેં એવું નક્કી કર્યું છે કે એક વકીલ તરીકે નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક રીતે હું આ દીકરીને મદદ કરવા માંગુ છું. મેં આ દીકરીના પપ્પાનો સંપર્ક કરવાની ઘણી કોશિશ કરી, પરંતુ મને એવું જાણવા મળ્યું કે ભાજપના દબાણના કારણે, ભાજપના ડરના કારણે દીકરીના પપ્પા સામે ચાલીને બહાર આવવા માટે, વાતચીત કરવા માટે, કશું ચર્ચા કરવા માટે તૈયાર નથી, કેમ કે તેઓ ડઘાઈ ગયા.